નમસ્કાર, સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો સમાચારોની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. હવે ગુજરાત બોર્ડની ખાનગી શાળાઓ આવશે સાણસામાં. ચારસો ચાલીસ ખાનગી શાળાઓમાં કરાશે ચેકિંગ. માન્યતા સહિતના વિવિધ મુદ્દાઓની થશે ચકાસણી. જિલ્લાના આઠ હજાર છસો પિસ્તાલીસ માથાભારે તત્વોની અટકાયત. ચૂંટણી પૂર્વે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પગલાં. પોલીસે તમામ શખ્સોના જામીન મેળવીને કર્યા મુક્ત. નોટબંધી નગરપાલિકાને થઈ ફળદાયી. ગત એક માસમાં જ વેરા પેટે સાડા ચાર કરોડની આવક. ડિસેમ્બર સુધીમાં સાડા સાત કરોડની આવક. ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વની ઉજવણી. ગાંધીધામથી લખપત માટે નીકળી શોભાયાત્રા. ભુજ અને નખત્રાણામાં યાત્રાનું થયું સ્વાગત. ભુજના નારણપરમાં જામ્યો સત્તા સંગ્રામનો જંગ. નારણપર રાવરીમાં ટ્રાફિક સમસ્યાની ઉઠી ફરિયાદો. તો નારણપર પસાયતીમાં ઉમેદવારોએ કર્યા વિકાસના દાવા. સરહદી કચ્છના કોરીક્રિક વિસ્તારમાં આજે શંકાસ્પદ લાશ નજરે પડતા સીમા સુરક્ષા દળ અને પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. માછીમારોને લાશ દેખાતા તેમણે બીએસએફને જાણ કરી હતી અને બીએસએફ દ્વારા લાશની છાનબીન હાથ ધરાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર કોરીક્રિક વિસ્તારમાં માછીમારોએ ડેડ બોડી જોઈ હતી. બપોર બાદ ભરતી ઓટ વચ્ચે દલદલવાડા વિસ્તારમાં માછીમારોએ લાશ જોઈ ગયા બાદ બીએસએફને જાણ કરી હતી. ત્યારે બીએસએફ દ્વારા નારાયણ સરોવર પોલીસને જાણ કરાઈ હતી. ત્યારે નારાયણ સરોવરના પોલીસ મથકના પીઆઈ રાણા સહિત બીએસએફના જવાનોએ ક્રીક વિસ્તારમાં શોધખોળ આદરી હતી. દરિયામાં આવેલ ભરતી ઓટ બાદ લાશ ક્રીક વિસ્તારમાં ક્યાંય ગરકાવ કરી ગઈ હતી. જોકે પોલીસ અને બીએસએફે મેડી બીઓપી આસપાસનો વિસ્તાર ખોદી નાખ્યો હતો. મોડી રાત સુધી લાશ શોધખોળ આદર્યા છતાં લાશ મળી ન હતી. રાત્રિ દરમિયાન પણ પોલીસ અને બીએસએફ દ્વારા સર્ચ જારી રખાયું હતું. શિક્ષણનું ખાનગીકરણ થાય ત્યાં સુધી વાંધો નથી, પણ હવે ખાનગીકરણમાંથી શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું છે. શિક્ષણને ધંધો બનાવીને ધમધમતી શાળાઓ સરકારની ગાઈડલાઈનને નેવે મૂકીને ચાલે છે. ત્યારે હવે જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત બોર્ડની શાળાઓમાં તપાસ હાથ ધરાશે. કચ્છ જિલ્લામાં ગુજરાત બોર્ડની મંજૂરી મેળવીને ચારસો ચાલીસ જેટલી ખાનગી શાળાઓ ધમધમી રહી છે.
અગાઉ સીબીએસઈ બોર્ડની શાળામાં ચકાસણી કર્યા બાદ હવે ગુજરાત બોર્ડની શાળાઓમાં ચેકિંગ હાથ ધરાશે. ધોરણ એકથી આઠની પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાઓની માન્યતા અંગે ચકાસણી હાથ ધરાશે. આ ઉપરાંત સરકારની ગાઈડલાઈન અંગે પણ ઊંડાણપૂર્વકની ચકાસણી કરવામાં આવશે. આ માટે જુદી જુદી આઠ ટીમો બનાવીને શાળાઓની ચકાસણી કરવામાં આવશે. શિક્ષણ તંત્ર દ્વારા હાથ ધરાનારી ચકાસણીમાં પ્રથમ તો શાળાને ગુજરાત બોર્ડની મંજૂરી મળી છે કે કેમ તે જોવામાં આવશે. વર્ગખંડમાં શાળાના બાળકોની સંખ્યા બાબતે પણ નિરીક્ષણ કરાશે. એક વર્ગમાં નિયમાનુસાર પિસ્તાલીસ બાળકો જ બેસી શકે છે, ત્યારે બાળકોની સંખ્યા તપાસવામાં આવશે. શાળામાં ભૌતિક સુવિધાઓની ચકાસણી કરાશે. ક્વોલિફાઈડ શિક્ષકો શાળામાં છે કે કેમ, આરટીઈ હેઠળ પચીસ ટકા ગરીબ બાળકોને પ્રવેશ અપાય છે કે કેમ, શાળાની સુરક્ષા અને સલામતી સાથે સીસીટીવી કેમેરા શાળામાં છે કે નહીં, શાળામાં ચાલતી બસો અને અન્ય વ્હીકલોની તપાસ કરાશે. આ ઉપરાંત મહત્વનો મુદ્દો ફીની બાબતની પણ ચકાસણી થશે. શાળા દ્વારા વર્ગ વાઇઝ કેટલી ફી ઉઘરાવવામાં આવે છે તેની માહિતી પણ શિક્ષણ તંત્ર દ્વારા લેવાશે. ત્યારે જોવાનું એ છે કે શાળાઓના તપાસ રિપોર્ટમાં કેટલી શાળાઓ પાસ થાય છે અને કેટલી શાળાઓ નાપાસ થાય છે. ખનીજ સંપદાથી સમૃદ્ધ એવા કચ્છ જિલ્લામાં ખનીજ ચોરીના બનાવો અવારનવાર બન્યા કરે છે. સાથે જ ખનીજના પરિવહનમાં ઓવરલોડનું દૂષણ પણ ઘર કરી ગયું છે, ત્યારે તેને ડામવા માટે ખાણ ખનીજ વિભાગ દ્વારા સમયાંતરે કામગીરી હાથ ધરાતી હોય છે. તેવામાં ખાણ ખનીજ વિભાગે અંજાર પાસેથી બ્લેક ટ્રેપની ત્રણ ઓવરલોડ ગાડીઓ ઝડપીને સપાટો બોલાવ્યો હતો. ખનીજના પરિવહનમાં ઓવરલોડને કારણે રોયલ્ટી ચોરી ઉપરાંત પરિવહન બાબતે કોર્ટના આદેશનું ઉલ્લંઘન થતું હોવાથી ખાણ ખનીજ વિભાગની સ્પેશિયલ ટુકડીઓ દ્વારા ઓવરલોડ પરિવહન પર કાર્યવાહી કરાઈ હતી. ખાણ ખનીજ વિભાગની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંજારથી રાપર જઈ રહેલી બ્લેક ટ્રેપની ત્રણ ઓવરલોડ ગાડી ઝડપી પાડવામાં આવી હતી. આ ત્રણેય ગાડીઓમાં દસથી બાર ટન જેટલું ઓવરલોડ પરિવહન થઈ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં અગાઉ ચાઇના ક્લે તેમજ બેન્ટોનાઇટમાં ઓવરલોડ ભરવામાં આવતું હતું, પરંતુ હવે બ્લેક ટ્રેપનું પરિવહન પણ ઓવરલોડ થતાં તંત્રએ કાર્યવાહી કરી હતી. રાપર તાલુકાના માંડવિયા વાંઢ ગામે ઘાસ ભરેલી ટ્રકમાં આગ લાગતા મહામૂલું ઘાસ અને ટ્રક બળીને ખાખ થઈ ગયા હતા. ઘાસ ભરેલી ટ્રક માંડવિયા વાંઢ ગામ પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન વીજ વાયરો સાથે ઘાસ ભરેલી ટ્રક સ્પર્શ થતાં આગનો બનાવ બન્યો હતો. વીજ રેસાઓમાં સ્પાર્ક થવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં ઘાસ ભરેલી ટ્રક બળીને ખાખ થઈ જતા લાખોની નુકસાની થઈ હતી. એક તરફ ઘાસની તંગી વચ્ચે આ રીતે ઘાસચારો ભરેલી ટ્રક બળીને ખાખ થતાં જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.
લાઇટ ઉપર ત્યાં ઉપર લાઇટ હતી, નીચે ગાડી પસાર થઈ એના કારણથી શોર્ટ સર્કિટ થઈ.
ભુજના ખત્રી તળાવ નજીક દિવાળીના દિવસે થયેલ ફાયરિંગની ઘટનામાં આરોપીઓની જામીન અરજી ભુજ સેશન્સ કોર્ટે ફગાવી દીધી છે. ત્રીસ ઓક્ટોબરના દિવાળીના દિવસે ખત્રી તળાવ નજીક મેહુલ વિનોદદાન ગઢવી પર બે આરોપીઓએ ફાયરિંગ કર્યું હતું, જેમાં મેહુલ ગઢવીનું મોત નીપજ્યું હતું. જ્યારે મેહુલના ભાઈ પ્રજ્ઞેશ ગઢવી પર આરોપી અશોકસિંહ જાડેજાએ ભુજની એકોર્ડ હોસ્પિટલ બહાર પગના ભાગે ગોળી મારી હતી. આ ઘટના એકોર્ડ હોસ્પિટલ બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો મેહુલ ગઢવીને પેટના ભાગે ગોળી વાગતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના ભાઈ પ્રજ્ઞેશ ગઢવીએ અશોકસિંહ જાડેજા અને આકાશ આર્ય વિરુદ્ધ માનુકવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ એલસીબીએ બંને આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓએ કોર્ટમાં રેગ્યુલર જામીન માટે આજે અરજી કરી હતી, જેની સુનાવણી આજે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ એમ આર મેંગડેની કોર્ટમાં હાથ ધરાઈ હતી. જેમાં તપાસ ચાલુમાં હોવાના કારણે અને પ્રાથમિક તબક્કે ગંભીર ગુનો જણાતા ડિસ્ટ્રિક્ટ જજ એમ આર મેંગડેએ બંને આરોપીઓની જામીન અરજી રદ કરી દીધી હતી. કચ્છ જિલ્લામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીઓને આડે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને મતદારો નિર્ભયપણે શાંતિપૂર્વક મતદાન કરી શકે તે માટે પોલીસે ચુસ્ત કાર્યવાહી કરી છે. આ અંતર્ગત કચ્છ જિલ્લામાં અગાઉ વિવિધ ગુનાઓમાં પકડાઈ ચૂકેલા શખ્સો સામે અટકાયતી પગલાં લેવા જિલ્લાના પોલીસ વડાએ ફરમાન કર્યું છે. જુદા જુદા પોલીસ મથકના જવાબદાર અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે. ચૂંટણી આચાર સંહિતા લાગુ પડી ત્યારથી આજ સુધી પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસે કુલ આઠ હજાર છસો પિસ્તાલીસ માથાભારે તત્વો સામે અટકાયતી પગલાં લઈને મામલતદાર સમક્ષ જામીન લેવડાવ્યા છે. કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી આગામી સત્યાવીસમી ડિસેમ્બરે યોજાવાની છે. ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડતાની સાથે જ પોલીસે પોતાની કાર્યવાહી હાથ ધરી હતી. અસામાજિક તત્વો ચૂંટણી દરમિયાન કોઈ પણ પ્રકારનો ભય ન ફેલાવે અને શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા થઈ શકે તે માટે પોલીસે ખાસ તકેદારીના પગલાં લીધા છે. જેમાં પૂર્વ કચ્છ એસપી ભાવનાબેન પટેલે પોતાના જિલ્લાના જવાબદાર અધિકારીઓને અટકાયતી પગલાં લેવા આદેશ કરતા કુલ પાંચ હજાર સાતસો નવ્વાણું શખ્સોની અટકાયત કરાઈ હતી, જે પૈકી ચારસો બત્રીસ અતિ સંવેદન અને માથાભારે શખ્સોનો પણ સમાવેશ થાય છે. આ તમામ શખ્સોને તાલુકા મથકોએ મામલતદાર સમક્ષ રજૂ કરીને ચૂંટણી દરમિયાન સુલેહ શાંતિનો ભંગ ન કરે તે માટે જામીન લઈને મુક્ત કરાયા હતા. તેવી જ રીતે પશ્ચિમ કચ્છ એસપી મકરંદ ચૌહાણના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છના તમામ પોલીસ મથકોના જવાબદારોએ કુલ બે હજાર આઠસો છેતાલીસ શખ્સો સામે અટકાયતી પગલાં લીધા હતા. અંજાર પીજીવીસીએલ સર્કલના જુદા જુદા ડિવિઝનો તેમજ સબ ડિવિઝનોમાં પીજીવીસીએલની વિજિલન્સ ટીમો દ્વારા છેલ્લા ચાર દિવસથી હાથ ધરાયેલ ચેકિંગ દરમિયાન એક કરોડથી વધુ વીજચોરી ઝડપી પાડી છે. ત્યારે આજે કામગીરીના અંતિમ દિવસે અંજાર પંથકમાં વિજિલન્સ ટીમ ધામા નાખ્યા હતા.
પીજીવીસીએલ વિજિલન્સ ટુકડી દ્વારા રાપર વિસ્તારથી ચેકિંગ કામગીરીના શ્રી ગણેશ કરાયા બાદ ભચાઉ, સામખિયાળી સહિતના વિસ્તારોમાં વીજ ચોરો પર સપાટો બોલાવ્યો હતો. ત્યારે આજે કામગીરીના અંતિમ દિવસે અંજાર પંથકમાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આજે અંજાર અને ભચાઉમાં હાથ ધરાયેલી વીજ ચેકિંગમાં ત્રીસ ટીમો જોડાઈ હતી, જેમાં બસો નવ્વાણું વીજ જોડાણો ચેક કરાયા હતા. તેમાંથી બાવનમાં ગેરરીતિ ઝડપાઈ હતી. આજે ઝડપાયેલી ગેરરીતિ બદલ તંત્રએ અઢાર લાખ એકાણું હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ભુજ નગરપાલિકા દ્વારા અવારનવાર શહેરમાં થયેલા દબાણને દૂર કરવામાં આવે છે, પણ મોટાભાગે નાના ધંધાર્થીઓ જ તંત્રની ઝપટે ચડતા હોય છે. ત્યારે આજે વીડી હાઈસ્કૂલ પાસેના ચાર ધંધાર્થીઓ અને બે પરિવારોને ખસેડાયા હતા. અહીંની ફૂટપાથ પર બેટ સહિતના સાધનો બનાવતા ધંધાર્થીઓ, ટાઇલ્સના ધંધાર્થીઓ, માટલા અને મૂર્તિઓના ધંધાર્થીઓને હટાવાયા હતા. રોજે રોજ કમાઈને પેટીયું રડતા ગરીબો પર સુધરાઈએ પોતાનું જોર બતાવ્યું હતું, પણ મોટા માથાઓ દ્વારા થતા દબાણ કેમ તંત્રને દેખાતા નથી તેવી ચર્ચાઓ જાગી હતી. જો કે આજે સુધરાઈની ટીમ દ્વારા વીડી હાઈસ્કૂલ પાસેના ફૂટપાથ પર સપાટો બોલાવવામાં આવતા તમામ ધંધાર્થીઓને ખસેડવામાં આવ્યા હતા.
આ વીડી
વીડીઆઈ સ્કૂલ વીડીઆઈ સ્કૂલ ધંધો કરીએ છીએ. અહીંયા રોડ ઉપર વેચીએ છીએ અમે. સાઈડમાં ફૂટપાવડીની નીચે ઉતરીને વેચીએ અમે, ફૂટપાવડી રોકેલી નથી. આ બીજે ક્યાંય દબાણ નથી, પણ અમારા પર દબાણ કરીને આ ધંધો કરીએ છીએ તો કરવા નથી દેતા. ગંદકી બીજા કરે, નામ અમારો પડે, એમના વાદે અમને ઉપડાવે. અમે ત્રણ ચાર વખત અરજી કરવા ગયા તો નગરપાલિકામાં અરજી લખી નથી. એમ કહે છે કે સામે બંગલાવાળાની અરજી આવી છે તો અમે તો તમને ઉપડાય, એમને ઉપડાય તમને ઉપડાવીએ. સાહેબ, અમે કીધો કે સાહેબ, હા, સ્કૂલવાળાએ પણ અરજી કરી નાખે છે કે સાહેબ એ ગંદકી કરે છે તો એમને ઉપડાવો તમે. અમે એમ કહેવા ગયા નગરપાલિકામાં. આ તો અમે બે વર્ષથી જ કરીએ, પણ રહીએ ત્રીસ પાંત્રીસ વર્ષના ભુજમાં રહીએ છીએ. આવાસમાં અમારા ઘર બાર બધો છે.
પણ મારો ધંધો ના થાય, મને રેકડી ના ખેંચાવ મને, એટલે મેં પાછો આ ના મારી બા વાળો ધંધો મેં ચાલુ કર્યો, બેઠે ધંધો. પછી એમાં માથાકૂટ એવી થવા મને કે સામે બીજા બારલા આવ્યા છે માગી ખાવાળા અને છોકરાને લતું લઈને આવ્યા છે, એ લોકો સામે ગંદકી બંગલાવાળામાં ને એમાં કરવા છે, તો હું કહેવા ગયો એમાં મારા સામો થયેલા છે. પછી મેં નગરપાલિકામાં અરજી આપી કે આ માગી ખાવાળા કરે છે ગંદકી સામે બંગલે ને વીડી સ્કૂલમાં, એટલે એમની લોકોની અરજી આવે છે, તારે અમને તકલીફ પડે તો એના કરતાં માગી ખાવાળાને બારલીકોર માથા પર છે, બારલીકોર મોકલી દો અને અમને ધંધો કરવા દો બે ચાર જણા છે.
અસાં હટાયો ને હાણે અસીં હેરાન થયા, સપૂતણા ખણો તા હેરાન થઈ વિયા આવીયું. અસાં ઘર વેરો પણ ધંધે તે વિયા હિકલી હેરાન થયા માટલે પઠી.
આગામી સત્યાવીસમી ડિસેમ્બરે યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીની ચર્ચાઓ જોર પકડ્યું છે. ભુજ તાલુકાના નારણપર ગામમાં પણ ચૂંટણી યોજાવાની છે, ત્યારે કચ્છ ઉદય ટીવી ન્યૂઝે ગ્રામ્ય વિસ્તારોની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો છે. નારણપર ગામમાં બે પંચાયતો આવેલી છે, જેમાં નારણપર રાવરી વિસ્તાર ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોરની સમસ્યા બહાર આવી છે. નારણપર રાવરીની વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે પેનલના ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે અને અંદાજિત અઠ્યાવીસો જેટલા મતદારો છે. નારણપર રાવરીમાં પાપડી વિસ્તારમાં ભરાતી માર્કેટના કારણે રસ્તા પર ટ્રાફિક સમસ્યા સર્જાય છે. ઉપરાંત શાક માર્કેટ હોવાના કારણે રખડતા ઢોરનો પણ ત્રાસ વધ્યો છે. ત્યારે આ ચૂંટણીમાં સરપંચ પદે બિરાજમાન થનાર આ સમસ્યાઓનો ઉકેલ લાવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
આપણે નારાયણપર પાપડી વિસ્તાર કહેવાય અને અહીંયા ટ્રાફિકની સમસ્યા બહુ છે અને લોકો એક વાસમાંથી બીજા વાસમાં જતા હોય તો છોકરાઓને ખાસ વધારે મુસીબત હોય છે આ જગ્યાએ, તો ઝીબ્રા ક્રોસની અહીંયા ખાસ જરૂર છે. અને જે આ માર્કેટ ભરાય છે એમાં ગમે તે એક બાજુ ભરાવી જોઈએ, બે બાજુ નહીં. બે બાજુ છે તો ટ્રાફિક જામ થાય છે. અને ઓ બાજુ તો ખરેખર રસ્તો રસ્તામાં ગટર હતી, ગટર ખોદી ગટર ખોદી નાખી એટલે રસ્તો ખોદી નાખ્યો છે, એટલે ખરેખર તો રસ્તો જ છે. એ બાજુ ટ્રાફિક આપણે રોડથી ઉત્તર બાજુ એ આપણે રસ્તો જ છે, એટલે કોઈને ઊભવાનો ખરેખર હક નથી, ન ઊભવા જોઈએ. ગાયો અને આંખલા બહુ રખડે છે અને એના માટે અમુક નૈરોબીના લોકો તૈયાર થયા હતા કે ભાઈ તમે સંગ્રહો, અમે બે લાખ રૂપિયા આપી, તો એ લોકો સંગ્રહવા તૈયાર નથી. અને કદાચ સંગ્રહો તો પણ ત્યાંથી એના જે મૂળ માલિકો છે છોડાવી જાય છે પૈસા આપ્યા વગર, અને ખરેખર મોટી સમસ્યા છે.
તો બીજી તરફ નારણપર પસાયતી વિસ્તારમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો છે. સામાન્ય સ્ત્રી સીટ હોવાને કારણે ત્રણ મહિલાઓએ સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે, જેમાં પ્રેમિલાબેન ભીમજી વરસાણી, પ્રેમબાઈ શિવજી પિંડોરિયા અને પૂરબાઈ હરજી વેકરિયાએ સરપંચ પદ માટે પોતાની દાવેદારી નોંધાવી ચૂક્યા છે. નારણપર પસાયતી પંચાયતમાં ત્રણ હજાર છસો ઓગણત્રીસ મતદારો પોતાના સરપંચ પદના દાવેદારનું ભાવિ નક્કી કરશે. ત્યારે નારણપર પસાયતીમાં ગત ટર્મમાં સરપંચ પદે રહી ચૂકેલા શિવજીભાઈ પિંડોરિયા અને ઉપસરપંચ રહી ચૂકેલા રાજાભાઈ રબારીએ KUTCH UDAY TV news સાથે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડી છે, સાથે ગામનો વિકાસ પણ કર્યો છે, એટલે નારણપર પસાયતી જનતા તેમની સાથે છે અને તેમની પેનલના મહિલા ઉમેદવાર પ્રેમબાઈ શિવજી પિંડોરિયાને વિજેતા બનાવશે.
ગામની ગત વખતે પણ અમે ગામની નાની નાની સમસ્યાઓ જે છે, નાની નાની જે સરકારની યોજનાઓ છે એ દરેક યોજનાઓને અમે ઘર સુધી પહોંચાડી હતી. અને અગાઉ જે કામગીરી પાંચ વર્ષમાં જે અમે કરી હતી, મા કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રાશન કાર્ડ, મા અન્નપૂર્ણા કાર્ડ, મેડિકલ ક્ષેત્રે નાના મોટા માણસને હેલ્પ કરવામાં મેં અને અમારા પૂર્વ સરપંચ હરીશભાઈએ સતત ગામ લોકોને અમે મદદરૂપ રહ્યા છીએ. અમારા સુધી જે પ્રશ્ન આવે તો અમે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી અને એને મદદરૂપ થઈ આવી કામગીરી અગાઉ અમે કરેલી છે. આવનારા સમયની અંદર પણ અમે એવું લોકોને, જનતાને કહેવા માંગીએ છીએ કે જે જેટલી સરકારની યોજના હશે દરેક યોજના જે છે એ ઘર આંગણે પહોંચે એના તમામ પ્રયાસો અમારા લોકો સુધી પહોંચાડવાના હશે. અત્યારે હાલમાં અમુક ક્યાંક રોડના કામ અધૂરા હશે, બાકી કોઈ એવી ખૂટતી કરી કે સમસ્યા ગામની અંદર જણાતી નથી. સવાલ કે ક્યાંક બે નગર છે, નગરોની અંદર ક્યાંક થોડું ઘણું રસ્તાનું કામ બાકી હશે, આવનારા પાંચ વર્ષમાં એ કામ અમે પૂર્ણ કરશું એવી અમે ગામ લોકોને ખાતરી આપી.
અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એટલે ચાલુ સરપંચે હું છું, પણ જ્યારે ચૂંટણીનો સમય આવી રહ્યો છે ને નવી ચૂંટણીનું આયોજન ચાલુ છે ત્યારે મારા વાઈફ તરી વાઈફ છે એને મેં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. આ અત્યાર સુધી જે ગામ લોકોની જે જરૂરિયાત હતી, કોઈનો મા કાર્ડના કેમ્પ કર્યા છે અમે, આધાર કાર્ડના કેમ્પ કર્યા છે, પછી ફિંગરપ્રિન્ટ જે રાશન કાર્ડની અંદર અધુરાશ હતી એના પણ અમે કેમ્પ કર્યા છે. એટલે વિકાસના કામમાં રોડ, રસ્તા અને ગટર પણ અમારા પાંચ વર્ષના કાર્યકાળમાં મેં કર્યા છે. અને અત્યારે હજી વિકાસની જો જરૂરત છે તો રોડ, રસ્તા અને ગટર જે અધુરાશ છે એ પૂરી કરવાના આવતા પાંચ વર્ષમાં અમારી વિચારધારા.
કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો વિશાળ પ્રદેશ છે. ભૂકંપ બાદ છેલ્લા એક દશકામાં કચ્છનો વ્યાપક વિકાસ થયો છે, ત્યારે કચ્છમાં ટ્રોમા સેન્ટર મંજૂર કરવામાં આવે તેવી માંગ જિલ્લા પંચાયતના અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયાએ કરી છે. કચ્છ એક સરહદી જિલ્લો છે, સાથે ઔદ્યોગિક રીતે હરણફાળ ભરતો જિલ્લો છે. ઉદ્યોગોના વિકાસ સાથે ટ્રાન્સપોર્ટેશન વિકાસ પણ થયો છે, સાથે જ પ્રવાસન ક્ષેત્રે પણ અનેક સ્થળો વિકાસ પામ્યા છે. વિકાસની સાથે અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. આકસ્મિક કિસ્સાઓમાં લોકોને વધુ સારવાર મેળવવા માટે રાજકોટ કે અમદાવાદ સુધી લાંબા થવું પડે છે, ત્યારે ભુજની સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાસભર ટ્રોમા સેન્ટર શરૂ કરાય તેવી રજૂઆત મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેમજ આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા ઉઘરાતા કરવેરા આ વર્ષે ઝડપથી ભરાઈ ગયા છે. આ માટે નોટબંધીને આશીર્વાદ આપી શકાય. એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં જ સુધરાઈને કરવેરા પેટે સાડા સાત કરોડની રોકડી થઈ ગઈ છે. ભુજ નગરપાલિકામાં ગત વર્ષે વેરા વસૂલાત પેટે કુલ દસ કરોડ પંચોતેર લાખ જેટલી આવક થઈ હતી. તેમાં ગયા વર્ષે ડિસેમ્બર સુધીમાં માત્ર ત્રણ કરોડ પચાસ લાખના વેરા ભરપાઈ થયા હતા, જેની સામે ચાલુ વર્ષે ચાર કરોડના વધારા સાથે ડિસેમ્બર સુધીમાં સાત કરોડ પચાસ લાખના વેરા ભરાયા છે. ગત વર્ષે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં ઢંઢેરા પીટીને તેમજ કડક વસૂલાત કરીને સાત કરોડ પચીસ લાખ જેટલો વેરો વસૂલવામાં આવ્યો હતો. તેવામાં ચાલુ વર્ષે હજુ પણ ત્રણ મહિનાનો સમય છે, ત્યારે સુધરાઈને દર વર્ષની જેમ આ વર્ષે વેરા વસૂલાત માટે ઉઘરાણા કરવા નહીં પડે, કેમ કે ગત એક મહિનામાં જ નોટબંધીના નિર્ણય બાદ નગરપાલિકામાં પાંચસો અને હજારની જૂની નોટ સ્વીકારવામાં આવતા લોકો સામેથી આગોતરા વેરા ભરી ગયા છે. છેલ્લા એક માસમાં જ સુધરાઈમાં ચાર કરોડ પચાસ લાખની વેરા વસૂલાત થઈ છે. આમ સરવાળે સુધરાઈને નોટબંધીનો નિર્ણય ફળ્યો છે.
ગત વર્ષમાં કુલ વેરા વસૂલાત અગિયાર કરોડની આજુબાજુ હતી. આ વખતે આઠ નવેમ્બર પહેલાં બે કરોડ ને ચાલીસ લાખ જેટલી હતી. એની સામે નોટબંધી પછી જે લોકો પાંચસોનો હજારની નોટોનો એક રાઉન્ડ અપ પ્રમાણે ભરવા આવ્યા તો પંદર ડિસેમ્બર સુધીમાં સાડા ચાર કરોડ જેટલી માતબર રકમ ભેગી થઈ છે. અત્યારે રૂટીનમાં વેરા ભરવા માટે પણ લોકો આવે છે, તો અત્યાર સુધી સાડા સાત કરોડ જેટલી આવક આપણને વેરા માટે થઈ છે. હજી માર્ચ એન્ડિંગ સુધી એકત્રીસ ત્રણ બે હજાર સત્તર સુધીના ત્રણ મહિનાઓ બાકી છે, એમાં પણ લોકો ઝુંબેશ રૂપે વેરા ભરવા આવશે અને નગરપાલિકા પણ જે આઉટસ્ટેન્ડિંગ જેટલા વેરા છે એ વસૂલ કરવા માટે પૂરતી સક્રિય પ્રયત્નો પણ કરશે. એટલે આવતા વર્ષમાં બે હજાર સત્તર સુધીમાં રાઉન્ડ અબાઉટ ગયા વખત કરતાં લગભગ બે અઢી કરોડ વધી શકે, એટલે તેર સાડા ત્રણ કરોડ જેટલી વેરાની વસૂલાત થવાની સંભાવના સો ટકા રહેલી છે.
ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઉપક્રમે ડેમોનેટાઇઝેશન અને ઇન્કમ ટેક્સની નવી પોલિસીમાં થયેલા બદલાવ અંગે સેમિનાર યોજાયો હતો. આજે સવારે ગાંધીધામ ખાતે અને બપોર બાદ ભુજમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત સરકાર દ્વારા કરવામાં આવેલા વિમુદ્રીકરણને પગલે તેની અર્થતંત્ર પર અને કરવેરા માળખા પર થનારી અસરો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વ્યાપાર અને અર્થવ્યવસ્થા ક્ષેત્રે સામાન્ય જનતાને માર્ગદર્શન આપવા ફોકિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દીપક રીંદાણીના દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યો હતો. તજજ્ઞ એવા દીપકભાઈએ વિમુદ્રીકરણ અંગે કાયદાકીય પાસાઓને આવરી લઈને ઝીણવટભરી છણાવટ કરી હતી. ભુજ તેમજ ગાંધીધામ ખાતે યોજાયેલા આ સેમિનારમાં વિવિધ ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ તેમજ નાના મોટા વેપારીઓ અને ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા અને મહત્વનું માર્ગદર્શન મેળવ્યું હતું. બે દિવસ સતત ઠાર રહ્યા બાદ આજથી કચ્છમાં તાપમાન ઊંચકાતા ઠંડીમાંથી આંશિક રાહત મળી છે. સિંગલ ડિજિટમાં ગયેલો નલિયાનો પારો ગઈકાલની તુલનાએ બે પોઈન્ટ બે ડિગ્રી ઊંચકાયો હતો, જેથી કડકડતી ઠંડીમાંથી રાહત મળી હતી. કચ્છમાં શિયાળાની સિઝનમાં ઠંડીનું પ્રમાણ સતત વધઘટ થઈ રહ્યું છે, જેમાં બે દિવસ બરાબર ઠર્યા બાદ આજથી થોડી રાહત મળી છે. ગઈકાલે શીત મથક નલિયામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું, જે આજે બે પોઈન્ટ બે ડિગ્રી ઊંચકાઈને અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. કંડલા એરપોર્ટના તાપમાનમાં પણ એક ડિગ્રી જેટલો વધારો નોંધાયો હતો અને અહીંનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. તો જિલ્લા મથક ભુજનું તાપમાન સોળ પોઈન્ટ છ અને નવા કંડલાનું તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. શીખ સંપ્રદાયના ગુરુ ગોવિંદ સિંઘજીની ત્રણસો પચાસમી જન્મજયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ ગોવિંદજી પ્રકાશ પર્વ નિમિત્તે ગાંધીધામથી લખપતના પ્રખ્યાત ગુરુદ્વારા સુધીની શોભાયાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રાનું ભુજમાં શીખ અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. ગુરુ ગોવિંદ સિંઘજીના પ્રકાશ પર્વ નિમિત્તે ત્રિદિવસીય ઉજવણીના ભાગરૂપે આજે ગાંધીધામથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ભુજ પહોંચતા શહેરના જુબેલી ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતે યાત્રાને આવકાર અપાયો હતો. ગુરુ ગોવિંદ સિંઘજીના ત્રણસો પચાસમાં પ્રકાશ દિવસ નિમિત્તે લખપતના પ્રાચીન અને વિખ્યાત ગુરુદ્વારા ખાતે ગુરુ પર્વની ઉજવણી કરવામાં આવશે.
ભુજમાં આવી પહોંચેલી યાત્રાને શીખ સમુદાયના અગ્રણીઓએ આવકારી હતી. ભુજથી પણ શીખ અગ્રણીઓ આ યાત્રામાં જોડાયા હતા અને યાત્રા લખપત તરફ જવા આગળ વધી હતી.
गुरपुरब के अनुसंधान में आज ये शोभा यात्रा गांधीधाम गुरुद्वारा से सुबह साढ़े आठ बजे आरंभ हुई। उसके बाद मेघपर गुरुद्वारा, उसके बाद भुज पहुँचे हैं। भुज यहाँ पे जुबली ग्राउंड पे बहुत ही विशेष आपने जो देखा, जो गतका का कार्यक्रम भी हुआ और जो पूरे कच्छ की जो सिख संगत है वो सब मिलकर और इतना भव्य यहाँ पे कार्यक्रम हुआ है और सभी राजकीय लोगों ने यहाँ पे आके यहाँ पे सम्मान किया है और बहुत ही अच्छा कार्यक्रम हुआ।
તો બીજી તરફ ભુજથી નીકળેલી ગુરુ ગોવિંદ સિંહજીની કીર્તન યાત્રા નખત્રાણા ખાતે પહોંચી હતી, જ્યાં યાત્રાનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદ સિંહજીના ત્રણસો પચાસમાં અવતાર વર્ષ નિમિત્તે સમર્પિત મહાનગર કીર્તન યાત્રા નખત્રાણા થઈને લખપત જવા રવાના થઈ હતી. નખત્રાણા ખાતે તાલુકા ભાજપ, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતના હોદ્દેદારોએ આ યાત્રાનું સ્વાગત કર્યું હતું અને પૂજા અર્ચના કરી હતી. તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.